કેમ છો? કલ્પના હોમ કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ગાજરના હલવાની રેસીપી. આવી જ રીતે મારી ચેનલમાં અવનવી રેસીપી આપેલી છે અને ગાજરના હલવાની મેં આ ત્રીજી વખત રેસીપી મૂકેલી છે, તો બીજી પણ મેં આગળ મૂકેલી છે, તે પણ મેં અલગ રીતે બનાવેલી છે, તો તમે તે પણ જરૂરથી જોજો. અને આવી જ રીતે મારી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને નોટિફિકેશન મળશે. હું રોજ એક નવો વિડીયો શેર કરું છું, તો તે તમને જોવા મળશે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને રેસીપી પસંદ આવે તો તમારા ગ્રુપમાં શેર પણ કરજો. અને હવે બનાવીએ આપણે ગાજરના હલવાની રેસીપી. તો સૌપ્રથમ આપણે આ જે ગાજર છે તેને છાલ કાઢી અને ધોઈ અને છીણી લેવાના છે. આવી રીતે આપણે બધી જ છાલ કાઢી લેવાની છે. અને જો આવી પાતળી સાઈઝના ગાજર હોય તો આપણે અંદરથી પીળો જે ભાગ આવે છે તે કાઢવાનો નહીં, અને જો મોટા ગાજર હોય તેનો પીળો ભાગ છે એ કાઢી લેવાનો. તો આપણે ડાયરેક્ટ જ આવી રીતે છીણી લઈશું છીણીથી. હવે આપણે આવી રીતે છીણી લેવાના છે. આવી રીતે જો આ પાતળા ગાજર હોય તો આપણે આવી રીતે ડાયરેક્ટ જ છીણી લેવાના છે, કે આનો જે પીળો ભાગ વધારે હોતો નથી. આવી રીતે આપણે બધા જ ગાજરનું છીણ તૈયાર કરી લેવાનું. આ 500 ગ્રામ છીણ છે, તો હવે આપણે 1 લીટર દૂધ લઈશું અંદર. આવી રીતે આપણે 1 લીટર દૂધના અંદર આ જે છીણ છે તેને બરાબરનું પકાવવાનું છે. આવી રીતે જો 1 લીટર દૂધ લઈએ તો પછી માવો ઉમેરવાની જરૂર નથી પડતી, એટલે આપણે દૂધના અંદર જ બનાવીશું. હવે દૂધ બરાબર ગરમ થઈ ગયું છે, તો આપણે જે છીણ છે તે અંદર ઉમેરીશું.
અને આ છીણ છે તેને આપણે 7 મિનિટ સુધી આવી રીતે પકવવાનું છે. આવી રીતે આપણે મિક્સ કરતા રહેવાનું અને તાપ છે તે આપણે મીડિયમ રાખવાનો છે અને મીડિયમ તાપથી જ આપણે પકવવાનું છે. આવી રીતે આપણે થોડી વાર છોડી દેવાનું અને થોડી વાર પછી મિક્સ કરવાનું. એવી રીતે આપણે સતત આને મિક્સ કરતા રહેવાનું. જો ઉભરો આવે તો આપણે મિક્સ કરવાનું અને થોડી વાર એમને મૂકી રાખવાનું અને એવી રીતે 7 મિનિટ સુધી આપણે પકવવાનું છે. આવી જ રીતે મારી ચેનલમાં ગુંદર પાક અને બીજી ઘણી બધી ગુંદની રેસીપી છે, ગુંદની પેદની રેસીપી છે, પછી અડદિયા પાકની રેસીપી છે, તો તે પણ તમે જરૂરથી જોજો. હવે આવી રીતે બરાબર જે દૂધ છે એ અંદર બળી જાય અને ગાજર એકદમ કોરા પર થઈ જાય ત્યાં સુધી આપણે આ મિક્સ કરતા રહેવાનું છે. આવી રીતે ગાજર અને દૂધ છે તે આવી રીતે બરાબર મિક્સ થઈ જવું જોઈએ એટલે ગાજર પણ એકદમ ચડી જાય છે. હવે આપણે ખાંડ ઉમેરવાની 300 ગ્રામ. ખાંડ તમે વધારે ઓછી ઉમેરી શકો છો, પણ 300 ગ્રામ 500 ગ્રામ આપણે ગાજર છે અને અંદર 1 લીટર આપણે દૂધ ઉમેરેલું છે, તો 300 ગ્રામ સાકર અંદર બરાબર થઈ જાય છે. જો તમારે વધારે ઉમેરવું હોય તો વધારે ઉમેરી શકો છો. અને આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું. આવી રીતે મિક્સ કરતાં બધી જ ખાંડ ઓગળી જાય છે.
આમાં પણ આપણે તાપ છે એકદમ ધીમો જ રાખવાનો છે. હવે આપણે ઘી લીધેલું છે 50 ગ્રામ, એના અંદર આપણે કાજુ બદામને થોડા શેકી લઈશું, અંદર તળી લેવાના છે. આવી રીતે બરાબર મિક્સ કરી અને તળી લેવાના. હવે આ તળાઈ ગયા છે, તો હવે આપણે આને ઘી સાથે જ ગાજરમાં મિક્સ કરી દઈશું. હવે આપણે આ પણ બરાબર મિક્સ કરી લઈશું. આ એકદમ ગાજરનો હલવો સરસ બને છે. જો તમે ઇલાયચી પાવડર પણ અંદર ઉમેરી શકો છો, ઇલાયચીથી પણ આનો ટેસ્ટ સારો આવે છે. આવી રીતે આપણે બરાબર મિક્સ કરવાનું, એટલે ઘી અને બધું બરાબર મિક્સ થઈ જાય. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ હલવો એકદમ તૈયાર થઈ ગયો છે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ બને છે. તો આ રેસીપી મારી પસંદ આવી હોય તો તમે શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળીશું આપણે બીજી રેસીપીમાં. ત્યાં સુધી બાય.